ભાવનગર ખાતે આમ આદમી પાર્ટી દ્વારા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ પર બેસણું યોજવામાં આવ્યું હતું અને આ વિરોધ પ્રસંગે પોલીસ દ્વારા આપના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી.
હર્ષભાઈનો લાડકો હવે ભત્રીજો મરી ગયો છે.
તો આનું વિસર્જન જ કરવાનું.
હા, કાયદાનું.
ભાવનગર આમ આદમી પાર્ટી દ્વારા છેલ્લા એક મહિનાથી સતત લોક પ્રશ્નો અને સરકારની નીતિઓ સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. પ્રદેશ મંત્રી મહિપાલસિંહ ઝાલાની અધ્યક્ષતામાં કાયદો અને વ્યવસ્થાના બગાડને લઈને વિશેષ બેસણું યોજાયું હતું. આપના આક્ષેપ મુજબ શહેરમાં ખુલ્લેઆમ દારૂ, ગાંજો, ચરસ અને ડ્રગ્સ જેવા નશીલા પદાર્થનું વેચાણ ચાલી રહ્યું છે, જેના કારણે સામાન્ય જનતા સુરક્ષિત નથી. નાના મોટા વિવાદમાં નિર્દોષ લોકો પર તીક્ષ્ણ હથિયારો વડે હુમલા થઈ રહ્યા છે. હત્યાના ગુનાઓ વારંવાર બનવા લાગ્યા છે. અસામાજિક તત્વો નિર્દોષ નાગરિકોને ભયના ઓથામાં જીવવા મજબૂર કરી રહ્યા હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા. આક્ષેપોની વચ્ચે આપ કાર્યકરોએ વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણેરીની ધૂન સાથે આટાભાઈ ચોકથી રૂપાણી સર્કલ સુધી રેલી યોજી અને ગાંધીજીના પુતળા પાસે કાયદાનું પ્રતિકાત્મક બેસણું રાખ્યું હતું. કાયદો હવે ભાવનગરમાં મૃત્યુ પામ્યો હોવાનો સંદેશ આપવા બેઠેલા કાર્યકરોને ઘોઘા રોડ પોલીસે પ્રદેશ મંત્રી સહિત કાર્યકરોની અટકાયત કરી હતી.
છેલ્લા એક વર્ષથી ભાવનગરનું કાયદા વ્યવસ્થા તંત્ર હર્ષભાઈ સંઘવીના રાજમાં વેન્ટિલેટર ઉપર હતું. આ છેલ્લા એક મહિનામાં ખૂબ ગંભીર પરિસ્થિતિ હતી અને હવે મૃત્યુ પામ્યું છે, તો એની માટે આ કાયદા વ્યવસ્થાનું અમે બેસણું રાખ્યું છે. ભાવનગરમાં કયા ક્રાઇમ નથી થયા એ કયો તમે? ડ્રગ્સ, ગાંજો, દારૂ ખુલ્લે આમ મળે છે, મર્ડરો હાલતા ચાલતા થાય છે, રેપ જ્યાં ત્યાં થાય છે, માણસો, સામાન્ય માણસો પચાસ પચાસ રૂપિયા હાટું થઈને એમના મર્ડર થઈ જાય છે. આવી ગંભીર પરિસ્થિતિ આજે ભાવનગરની છે, એટલે કોઈ પણ જાતના ક્રાઇમમાં બાકી નથી. નાની ઉંમરના માણસો, મોટી ઉંમરના માણસો, સ્ત્રી, કોઈ બાકી નહીં.